આજે બે દિવસ મારા મારા મામાના ત્યાં લગ્ન પ્રસંગ છે દહેગામ વડવાસા, તો હું ત્યાં છું.
હમ
ને એના પછી પણ પછી કોઈ ફોન વોન કેવું, મારો બે દિવસથી ફોન બંધ હતો, પણ કદાચ ઓફિસે કે ક્યાંય કોઈ કંઈ કહેવામાં આવ્યું નથી, એટલે પછી મને કંઈ એટલો આઈડિયા નહોતો એમ.
હમ અચ્છા, ફક્ત આપને ટેક્સ્ટ મેસેજ છોડી દેવાયો, બાકી કોઈ તમને ટેલિફોનિક સંવાદ થયો નથી કે ઇન્વિટેશન કશું?
ના, એટલે મારો ફોન તો બંધ હતો કદાચ, મારો ફોન તો બે દિવસથી બંધ હતો, કદાચ ટ્રાય કર્યો બી હશે હિતુભાઈ અથવા બીજા કોઈ ત્યાંથી કોઈ, અમને ખબર નથી, પણ મારો ફોન કદાચ બંધ હતો.
અચ્છા. હમ
બીજા ઘણા બધા ઓફિસના નંબર હોય છે, બધા હોય છે નંબર તો, પણ કોઈએ કોઈ મને કોઈ કોઈ સમાચાર આપ્યા નથી હોય કઈ એમ.
હમ
ખાલી જીવરાજભાઈ મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે ભાઈ હિતુભાઈનો મેસેજ હતો એમ.
હમ અચ્છા, શું મેસેજ આપને કરવામાં આવ્યો હતો કે ફક્ત તમે આવી જજો વિધાનસભા ગૃહમાં, એવી રીતે આમંત્રણ આપ્યું હતું?
હવે હા, એવી રીતે એક લખેલું મોકલેલું હતું કે ભાઈ વિધાનસભામાં ભાઈ દસ દસ એક કલાકારો, ફિલ્મોના કલાકારો ત્યાં આમંત્રણ છે એવું કંઈ હતું એમ.
તો શું આપ નારાજ છો કે આ રીતે બરાબર ખાલી મેસેજ છોડી દીધો પછી કોઈ સંપર્ક કરવાનો પ્રયત્ન ના કર્યો?
ના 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 ખબર, મેં કીધું ખરું મારો ફોન બંધ હતો એટલે કદાચ સંપર્ક કરવા કર્યો બી હશે.
અચ્છા.
અને મને તો બસ મને તો બહુ સારું લાગી રહ્યું છે અને કદાચ મારા કહેવાથી આવું થયું હશે તો વધારે મને એમ થાય છે કે ચલો ભાઈ સરકારે મારી વાત સાંભળી અને હું આવું આવું કે ના આવ્યું પણ બધા કલાકારોને બોલાવે એ જ મારા માટે બહુ મહત્વની વાત છે.
હમ એટલે આ તમારા અવાજની જ ઇમ્પેક્ટ છે વિક્રમભાઈ.
અને ના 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 ના
તમારો અવાજ ફિલ્મી દુનિયામાં તો જોરદાર ચાલે જ છે, આ અહીંયા પણ રિયલ લાઈફમાં પણ જોરદાર તેની ઇમ્પેક્ટ આવી કે બધા કલાકારોને બોલાવી લીધા.
એવું ના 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 એવું નથી. અરે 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 સાહેબ, ના સાહેબ મારા એવું નથી. અગાઉ પણ મારા ખ્યાલથી મેં મીડિયામાં સાંભળ્યું અને શંકરભાઈએ બી કીધેલું કે બીજા કલાકારોને બોલાવવાના જ છે, એમણે વાત કરેલી હતી અગાઉ પણ, કદાચ બોલાયા વખત બોલાયા છે, મારા મારા કહેવાથી બોલાય એવું થોડું હોય.
હમ ના ના, આપે મુહિમ તો ઉપાડી હતી, પરંતુ મને એવા સમાચાર મળ્યા હતા કે આપને બે બે દિવસ સુધી આમંત્રણ હતું કે ભાઈ તમે બંને દિવસ આવો, શું એવું કોઈ હતું ખરા?
હેલો, અરે હાજી હાજી હાજી. ના ના, મને જે સત્યાવીસ તારીખનું છે એનું તો મને ખબર જ નથી, પણ અમારા એક જીતુભાઈ પંડ્યા આપણા બહુ સારા આર્ટિસ્ટ, કોમેડી આર્ટિસ્ટના બહુ બહુ સારા ડિરેક્ટર છે, એમણે મને બે દિવસ પહેલા એમને કોઈ કોઈએ મેસેજ કરેલો, એ મેસેજ મને એમને ફોરવર્ડ કરેલો કે આવી ત્યાં મને આમંત્રણ છે એમ.
હમ હમ હમ
હું કહું બરાબર જવું જોઈએ તમારે તો સારી જ વસ્તુ કહેવાય ને, સત્યાવીસ તારીખનું કોઈ હતું એ.
પણ આપનું કહેવું છે કે ભલે એકવાર ખાલી મેસેજ છોડી દીધો, પણ ઓફિસ તો તમારી ચાલુ હતી, બીજા નંબર પણ હતા, ત્યાં સંપર્ક કરીને આપને બોલાવી શકાય, પરંતુ બોલાવ્યા નથી, એ વાત તો છે જ, એટલી ટીસ તો છે જ આપને.
અરે કઈ વાંધો નહીં, એમાં કઈ કોઈ મોટો ઇસ્યુ નથી, પણ બસ કલાકારો બધા બધા બોલાવે ને એ જ મહત્વનું છે. કે મેં કોઈ મારી મારા મારી જ્ઞાતિના કલાકારો બોલાવો એવું જરૂરી મેં કીધું જ નતું. મારી જ્ઞાતિની સાથે બીજા કલાકારોએ પણ બોલાવવાની વાત અમે કરી હતી.
હા.
ઘણા લોકો એવું કહે કે ભાઈ જાતિ વાત કરી રહ્યો છે, તો એ વાત પણ ખોટી છે. જાતિ વાત કરી જ નથી. એ વખત બી કીધું હતું મેં કે મારી ક્ષત્રિય ઠાકોર સમાજની સાથે સાથે બીજા કલાકારો પણ તમે બોલાવો, એવું મેં મીડિયામાં કહેલું જ છે દરેક જગ્યાએ.
હમ હમ
કોઈ અમુક કલાકારો એવું કહેતા હોય છે કે ભાઈ ખાલી વિક્રમ ઠાકોરના જ્ઞાતિના કલાકારોની વાત કરે છે, એ વાત ખોટી છે.
હમ
કદાચ હિતેન કુમારે જ કીધું હતું મારે ખ્યાલ, મેં સાંભળ્યું હતું એવું.
અચ્છા, હિતેનભાઈ સાથે, હિતુભાઈ સાથે આપની કોઈ એવી ડાયરેક્ટ ટેલિફોનિક વાતચીત થઈ હતી કે ફક્ત મેસેજમાં કોમ્યુનિકેશન થયું, સંવાદ થયો?
હાજી, હા, વાત થઈ હતી. ના, મારા બે બે દિવસ પહેલા હું જીમમાં હતો ત્યારે એમનો ફોન આવેલો મારી જોડે અને મને વાત કરી હતી એમણે કે આ બધું થયું સારું નહોતું થવું જોઈએ, જે એમ કે મીડિયા ઠરવા એમનાથી કંઈક ભૂલ થઈ ગઈ છે, બસ એવી એવું કઈ વાત થઈ હતી એમ.
હમ હમ
પણ પછી આવી છવ્વીસ તારીખનું કંઈ આપણે કરવાનું છે આવું કઈ વાત નથી થઈ એમ.
અચ્છા, એવું આપને નહોતું કહેવાયું કે છવ્વીસ તારીખનો કાર્યક્રમ છે? આજે મલ્હાર ઠાકર અને બધા ખાસા એવા કલાકારો પહોંચ્યા ત્યાં.
હા હા, એટલે પર્સનલી મને કોઈ કીધું નથી, ખાલી મેસેજ, હિતુભાઈનો મેસેજ હતો, ખાલી એમનો મેસેજ હતો મારામાં.
એમને એટલે શું મેસેજ, આમંત્રણનો મેસેજ હતો કે ફક્ત આવો કાર્યક્રમ ગોઠવી રહ્યા છે પણ તારીખની સ્પષ્ટતા નહોતી એમ?
ના, તારીખની સ્પષ્ટતા હતી ને.
અચ્છા,
હા,
તો તો આપ ગયા કેમ નહીં? એટલે શું કોઈ કારણ છે કોઈ ન જવાનું?
અરે ન જવાનું કારણ મારું એક કે ભાઈ હું અત્યારે મારા મારા મામાના છોકરાને ત્યાં લગ્નમાં છું, વડવાસા દહેગામ, બે દિવસથી.
અચ્છા, ઓકે.
એટલે કદાચ એ મને પર્સનલી કીધું હતું, હું એમ એમ પણ કહું કે એક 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 દિવસ આગો પાછો રાખો હતો એમ, તો કદાચ મારા આ બી સચવાઈ જાય ને બી સચવાઈ જાય, પણ પછી.